હેલો નમસ્કાર મિત્રો, બાય your dream channel ઉપર હું તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર પાંચ એવી ગાડીઓની વાત કરશું જે તમને ખૂબ જ સારી એવી કન્ડિશનમાં અને સસ્તી એવી પ્રાઇસમાં મળી રહેશે. તો તે પાંચ ગાડી કઈ કઈ રહેશે તેની વિગતવાર માહિતી મેળવી લઈએ, બરાબર છે. તો તેમાં પ્રથમ ગાડી રહેવાની છે તેની વાત કરશું આપણે, તો જે સ્વિફ્ટ બે હજાર ઓગણીસનું ડીઝલ મોડલ આવે છે તે રહેવાની છે. ત્યારબાદ હ્યુન્ડાઈ ઇયોન આવે છે તે રહેવાની છે અને સિયાઝ સુઝુકીની સિયાઝ સેડાન આવે છે તે ગાડી રહેવાની છે. ત્યારબાદ ટાટા ટિગોર અને સ્વિફ્ટ ડિઝાયર જેવી ગાડીઓનો આપણે આ વિડીયોની અંદર સમાવેશ કરશું. ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ગુજરાતમાં આવતી સારી એવી કન્ડિશનમાં અને સસ્તી એવી પ્રાઇસમાં ગાડીઓની ઇન્ફોર્મેશન મેળવવા માટે હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેવું, જેથી સંપૂર્ણ માહિતી તમને રેગ્યુલર મળતી રહે. ચાલો વિડીયોમાં આગળ વધીએ તો પહેલાં સ્વિફ્ટ ડીઝલની વાત કરી લઈએ, બરાબર છે. જે તમે ફોટોઝની અંદર જોઈ શકો છો સિલ્વર કલરની અંદર ખૂબ જ સારી એવી કન્ડિશનમાં જે જે સત્યાવીસ પાસિંગ સાથે તમે જોઈ શકો છો, બરાબર છે. જેનું રિયર પાછળનું, સાઈડનું અને આગળનું લુક તમે જોઈ શકો છો. ગાડીમાં ક્યાંય પણ ક્રેશ અથવા તો ડેન્ટ નથી, બરાબર છે. જો તમે આ ગાડી ખરીદવા માંગતા હોય તો તેની ડિટેલની ચાલો વાત કરી લઈએ. હવે ગાડી છે સ્વિફ્ટ, બરાબર, ડીઝલની અંદર. હવે બારસો ને અડતાલીસ સીસીનું તેની અંદર ડીઝલ એન્જિન આપેલું છે. ત્યારે બે હજાર ઓગણીસનું મોડલ છે. આ કલરની વાત કરી લઈશું તો વ્હાઇટ અને સિલ્વર, સોરી સિલ્વર કલરની અંદર છે. અને ઓનરની વાત કરી લઈએ તો ગોગન જાડેજા, બરાબર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો માત્ર છ લાખ અને પિસ્તાલીસ હજારની અંદર આ ડીઝલ ગાડી આપવાની છે. અત્યારે સ્વિફ્ટ સુઝુકી દ્વારા ડીઝલની અંદર બનાવવામાં નથી આવતી, તો જે પણ મિત્રો ડીઝલના શોખીન હોય અને ગાડી ખરીદવા માંગતા હોય તે ડાયરેક્ટ ઓનરનો સંપર્ક કરી શકે છે. તમે કોમેન્ટ કરજો, તમારે ગાડી લેવાની હોય તો અમને ડાયરેક્ટ તમને ઓનરના નંબર આપી દેશું. હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો ઇયોન, હ્યુન્ડાઈની ઇયોન ગાડી છે, બરાબર છે. જીજે ચાર પાર્સિંગ છે, બરાબર. અને આ ગાડી પણ વેચવાની છે. તેને પ્રાઇસની અને ડિટેલ વાત કરીએ તો ઇયોન ગાડી છે, બરાબર છે, જેની અંદર સીએનજી કીટ ફિટ કરેલી છે, બરાબર. અને એક હજાર ને ચૌદ સીસીનું, સોરી આઠસો આઠ હજાર લખાય, એક હજાર ને ચૌદ સીસીનું તેની અંદર આપણે સીએનજી અને પેટ્રોલ એન્જિન આપેલું છે. યરની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે. કલરની વાત કરી લો, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ઓનરનું નામ છે મહાવીરભાઈને, જે આ ગાડી વેચવાની છે. અને પ્રાઇસની વાત કરીએ તો માત્ર ને માત્ર બે લાખ અને સાઠ હજારની અંદર આ ગાડી વેચવાની છે. જે પણ મિત્રો ખરીદવા માંગતા હોય તો હમણાં જ કોમેન્ટ કરો. આગળની ગાડીની વાત કરીએ તો સિયાઝ ઝેડડીઆઈ ડીઝલ, બરાબર છે. સ્વિફ્ટ સોરી સુઝુકીની ગાડી છે આ, જે ઝેડડીઆઈ ટોપ મોડલ છે ડીઝલની અંદર. આ ગાડીની ડિટેલ મેળવી લઈએ, બરાબર છે. જીજે કેટલાનું પાર્સિંગ છે તો કે જીજે ચારનું પાર્સિંગ છે. ડિટેલની માહિતી મેળવી લઈએ તો ગાડીનું નામ છે સિયાઝ ઝેડડીઆઈ ટોપ મોડલ છે ડીઝલની અંદર. હવે એન્જિનની વાત કરીએ તો બારસો ને અડતાલીસ સીસીનું ડીઝલ એન્જિન આવેલું છે ગાડીની અંદર. યરની વાત કરી લઈએ તો બે હજાર ને સોળનું મોડલ છે ગાડી. ઓ કલરની વાત કરી લઈએ તો વ્હાઇટ કલરની અંદર તમને ગાડી જોવા મળશે અને ઓનરની વાત કરીએ તો લક્ષ્મણભાઈ જોગલને ગાડી વેચવાની છે. અને ભાવતાલની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર પાંચ લાખ અને એકવીસ હજારની અંદર આ ગાડી વેચવાની છે. સુઝુકીની જે ડીઝલ ગાડીઓ છે એનો ભાઈ ભાવ થોડોક વધારે રહે છે. એનું કારણ એ છે કે અત્યારે સુઝુકી દ્વારા ડીઝલ એન્જિન આપવામાં આવતું નથી અને જે પણ ડીઝલ એન્જિન આપવામાં આવતું તે ખૂબ જ રિફાઇન અને પાવરફુલ એન્જિન હતું. એટલે હાલમાં જે સેકન્ડ હેન્ડ ગાડી પણ ડીઝલમાં વેચાય છે તે ખૂબ જ ઊંચા ભાવની અંદર વેચાય છે. જે મિત્રો પોતાની ગાડી પણ કદાચ વેચવા માંગતા હોય તો અમારો નીચે વોટ્સઅપ નંબર આપેલો છે, તેમાં ફોટોઝ અને વીડિયો નાખી દેવો, જેથી અમે તેને વિડીયોમાં નાખી શકીએ અને મિત્રો સુધી પહોંચાડી શકીએ. બરાબર છે. જે લોકો સિયાઝ ગાડી ખરીદવા માંગતા હોય તે પણ કોમેન્ટની અંદર સિયાઝ લખશો એટલે તમને તમામ ડિટેલ મળી જશે. હવે આગળની ગાડીની વાત કરીએ તો ટાટાની ટિગોર ગાડી, બરાબર છે. ખૂબ જ મજબૂત ગાડી છે ટાટાની ટિગોર, ફાઇવ સ્ટાર રેટિંગ સાથે આવે છે, બરાબર છે. ટોપ મોડલ છે, પ્રોજેક્ટર હેડલાઇટ સાથે જોવા મળે છે, ફોગ લેમ્પ પણ આવે છે, અંદર ટચસ્ક્રીન સિસ્ટમ આપેલી છે, તમામ ફેસિલિટી આપેલી છે. ડિટેલની વાત કરીએ તો જીજે તેત્રીસ પાર્સિંગ છે. ડિટેલની વાત કરી લઈએ તો ટાટા ટિગોર ડીઝલ છે, બરાબર છે. આ પણ ડીઝલની અંદર છે. અગિયારસો ને નવ્વાણું સીસીનું ડીઝલ એન્જિન આપેલું છે. અને યરની વાત કરીએ તો આ મોડલ બે હજાર અઢારનું મોડલ છે, બરાબર છે. કલરની વાત કરી લઈએ તો વ્હાઇટ કલરની અંદર તમે સરસ એવી કન્ડિશનમાં ગાડી જોઈ શકો છો. અલોય વ્હીલ સાથે ગાડી આવશે અને ફુકરા હામને આ ગાડી વેચવાની છે. ફુકરાભાઈને ગાડી વેચવાની, સોરી, ફુરકાભાઈને ગાડી વેચવાની છે. તો જે પણ મિત્રો ગાડી ખરીદવા માગે છે તેની પ્રાઇસની વાત કરી લઈએ તો ત્રણ લાખ અને નવ્વાણું હજાર એટલે કે ચાર લાખ અપ્રોક્સ ગાડી વેચવાની છે તેને. તો જે પણ મિત્રો ગાડી ખરીદવા માગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનો રહેશે અથવા તો તેની ઉપર ના કરી શકો તો વિડીયોની અંદર ખાલી કોમેન્ટ કરવાની રહેશે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટ સ્વિફ્ટ ડિઝાયર ગાડી આવેલી છે, બરાબર છે. જે પણ ડીઝલની અંદર તમે જોઈ શકો છો, જીજે સોળ પાર્સિંગ સાથે. આગળ વાત કરીએ ગાડીની ડિટેલની તો સ્વિફ્ટ ડિઝાયર છે ડીઝલની અંદર, બરાબર. બારસો ને અઠ્ઠાણું સીસીનું ડીઝલ એન્જિન છે, બે હજાર તેરનું મોડલ છે, કલર વ્હાઇટ કલર છે. ખૂબ સારી એવી ડિસન્ટ કન્ડિશનમાં તમે ગાડી જોઈ શકો છો. પ્રોજેક્ટર લેમ્પ નથી પરંતુ હેલોજન છે અને નીચે પણ ફોગ લાઇટ આપેલી છે. સુભાષભાઈ ને આ ગાડી વેચવાની છે. ગાડીના ભાવતાલની વાત કરી લઈએ તો ત્રણ લાખ અને પાંસઠ હજાર સુધીમાં ગાડી આપવાની છે. આ ભાવતાલ ઓનર દ્વારા કહેવામાં આવ્યા છે. તમે ફોન કરી અને આમાં વધારો ઘટાડો પણ કરી શકો છો. તમને ગાડીની માહિતી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો, બરાબર છે. મળીશું નવી વીડિયો નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્ર સાથે કાં શેર કરો, બરાબર છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.